આજની વાર્તા, બે દિવસની વચ્ચે રાત કે બે રાતની વચ્ચે એક દિવસ. મિત્રો, હેડિંગ આપણને કંઈક જુદા જ પ્રકારની વાત કરે છે અને સાયકોલોજીકલ ભૂમિકા ઉપરની વાત છે. એક બહુ મોટા શહેરની અંદર એક બહુ મોટો ધનપતિ, ખૂબ પૈસા, વ્યવસાય પણ મોટો, કદાચ સંપત્તિ પણ એની મોટી હશે, પણ ખબર નહીં કુદરતની ભૂમિકા ઉપર એને કાયમી નેગેટિવ વિચાર જ કરે. કોઈ પણ વસ્તુ સારી બને તેમાંથી નબળી જ વાત વિચાર કરે. કોઈ પણ વસ્તુ. કેટલાક માણસોને એમ કહેતા કે તમારી પાસે આટલી બધી વસ્તુ છે અને તમે નેગેટિવ કેમ વિચારો છો, નબળું કેમ વિચારો છો? તો કે મને ખબર નથી પડતી, પણ મારા મનમાં સૌથી પહેલાં વિચાર જ આવે છે. ત્યારે એ બધા એમ કહેતા કે ખરેખર તમારે કદાચ આગળના જન્મના પુણ્ય હોય એટલે આવું તમને મળતું હશે, બાકી તો તમને મળવું જ ન જોઈએ. ત્યારે મારે સૌને કહેવું છે કે એવું વાત નથી. આ દુનિયાની અંદર આવા માણસોનો તોટો નથી કે જે ખરેખર બધી જ રીતે સુખી હોય, કોઈ તકલીફ ન હોય, બાળકો હોય, બાળકો સારા હોય, સારો ધંધો હોય, પૈસા ખૂબ હોય, છતાં પણ એ નેગેટિવ જ વિચાર કરતા હોય. હવે એની પાછળનું રહસ્ય શું છે એ તો હું તમને કહી શકું એમ નથી, પણ હું એટલી વાત કહેવા માગું છું કે આવા માણસોની સંખ્યા જાજી છે. એ એમ વિચાર કરે, કોઈ પણ જગ્યાએ દાખલા તરીકે કોઈ છોકરો પડી ગયો અને પથ્થરમાંથી ઠેસ લાગીને પડ્યો, તો તરત એમ કે સારું થયું, નહીંતર પડખે મોટો પથ્થર હતો, તને બ્રેઇન હેમરેજ થઈ જાત અને બ્રેઇન હેમરેજ થઈ જાત તો તું મરી જાત. જ્યારે આ પ્રકારની વાત કરે, કોઈ માણસ એમ કહે કે હું પાસ થઈ ગયો તો કેટલા ટકા આવ્યા? તો કે મારા 75% બસ એટલા જ આવ્યા, 90% આવવા જોઈએ. કોઈ વાતની અંદર એ હંમેશા નેગેટિવ, નેગેટિવ ને નેગેટિવ. હવે મારે કેટલી વાત કરવી, બધી વાત હું નથી કરવા માગતો, બધાને ખબર છે કે નેગેટિવ શું કહેવાય, બધાને ખબર છે. કોઈકે એમ કીધું કે ભાઈ તું એમ કર, બાજુમાં એક સંત રહે છે, એનું આશ્રમ છે, તું ત્યાં જા અને એને વાત કર. ત્યારે એણે એમ કીધું કે સૌથી પહેલાં એણે સંતને પગે લાગ્યા. સંતને એમ કીધું કે ભાઈ મને કાયમ માટે નેગેટિવ વિચાર આવે છે, હું ગમે તેટલું સારું થાય તો પણ મારા મનમાં પોઝિટિવ વિચાર આવતો નથી. એટલે સંતે એમ કીધું કે તું આવતીકાલે આવજે. એ આવતીકાલે આવે છે. પછી એને પૂછે છે કે મારે તને એક પ્રશ્ન પૂછવો છે.
કે આપણે બધા જીવીએ છીએ, રાતને દિવસ આવે છે, તો મારે તારે પ્રશ્ન પૂછવો છે કે આપણે બધા જે રહી છે એમાં બે દિવસની વચ્ચે એક રાત હોય છે કે બે રાતની વચ્ચે એક દિવસ હોય છે? ત્યારે પેલો માણસ કે એમાં શું ફેર પડે છે, બે તો એક ને એક કહેવાય છે. બે દિવસની વચ્ચે રાત કયો કે બે રાતની વચમાં એક દિવસ કયો, તો કાંઈ ફેર ન કહેવાય છે. હજી વિચાર કરે છે, કાલે તું વિચાર કરીને આવજે છે, આજ નહીં, કોઈને પૂછતો નહીં. અને કાલ વિચાર કરે તો કે બીજે દિવસે એ જઈને વાત કરે છે તો કે ના, મને તો કાંઈ ફેર લાગતો જ નથી, બે દિવસની વચ્ચે એક રાત હોય એ બરોબર છે, બે રાતની વચ્ચે એક દિવસ હોય એ બરોબર છે. ત્યારે એણે એમ કીધું કે તને એ ખબર એટલા માટે પડતી નથી કે તું નેગેટિવ જ વિચારસ. મારે તને એમ કહેવું છે કે ધારો કે તું એમ કે કે બે દિવસની વચ્ચે એક રાત આવે છે, તો તને બે દિવસ કામ કરવાના મળે કે ન મળે? રાતમાં હોઈ જવાનું હોય. અને તું એમ કે કે બે રાતની વચમાં એક દિવસ આવે છે, તો તને એક રાત કામ કરવાનું મળે કે નહીં? તો કે આ બરોબર. તો એનો અર્થ એવો ન થાય કે તું તારા જીવવાના દિવસો તું ઘટાડસ. તું એમ જ માનને, બે રાતની વચમાં એક દિવસ માન એટલે તું તારો નેગેટિવ વાત, અને બે રાતની વચમાં એક દિવસ, બે રાત બે એક દિવસ અને બે દિવસની વચમાં એક રાત, એટલે કે તારે બે દિવસ મજા કરવાની, 12 દુ 24 કલાક મજા અને 12 કલાક જ માત્ર આપણા ગયા અંધારામાં. ત્યારે એમાં તેમ કે જો તારા વિચારમાં આ રીતે ફેરફાર કર કે કોઈ પડી ગયો તો તું એમ વિચાર કર કે સારું થયું કે એના જીવનની અંદર એ ક્યારેક ક્યારેક પડે એટલે ચાલતી વખતે એને ધ્યાન રાખવું જોઈએ. તારે એમ કહેવું, બેટા તારે ચાલતી વખતે જરા ધ્યાન રાખવું, પણ એ મરી જાય એવું કેમ વાત કરવી? કોઈ માણસને કંઈક તૂટી ગયું તો કે તને ખબર જ નથી પડતી, બધું તોડફોડ જ કરસ. એને બદલે તારે એમ કહેવું જોઈએ કે કદાચ તૂટી ગયો તો કાંઈ વાંધો નથી, પણ તારી સારી વસ્તુ છે તારી પાસે છે જ હજી, આ તો સામાન્ય વસ્તુ હતી. કોઈ માણસને ઓછો પગાર મળતો તો એમ કે કાંઈ વાંધો નહીં, આપણી પાસે જેટલું હોય એટલું આપણે બીજાને આપવું. આવી રીતે દરેક વસ્તુમાંથી સારો અર્થ ગોતવાનો પ્રયત્ન કર. અને મારે તને એક જ સૂત્ર આપવું છે કે કાયમ માટે તું એમ લખ કે બે દિવસની વચ્ચે એક રાત. તારા ઘરમાં મોટા મોટા હેડિંગ બનાવી અને ઘરમાં લગાડી દે, બે દિવસની વચ્ચે એક રાત, બે દિવસની વચ્ચે એક રાત, બે દિવસની વચ્ચે એક રાત. અને તારા ઘરમાં ચારે બાજુએ લગાડી દે.
અને તું જો ધીમે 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 કરતાં તારી વાત પોઝિટિવ બનતી જશે અને એક ને એક દિવસ તારા પૈસા છે એ પૈસા પણ અત્યારે તું ભેગા જ કરસ, પણ જો તને સારા વિચારો આવશે તો તું બીજાને મદદ કરતો પણ થઈ જઈશ. અને એ રીતે કુદરતે તને વધારે પૈસા એટલા માટે આપ્યા છે કે તારે બીજા લોકોને મદદ કરવી. અને થોડા વખત પછી એના મનમાં આજે ચારે બાજુએથી એક જ વાત આવે કે બે દિવસની વચમાં એક રાત, બે દિવસની વચમાં એક રાત. અને એ જીવનમાં ખૂબ આગળ નીકળી ગયો. બીજાને પૈસા પણ આપ્યા, પોતાને પૈસા તરફનો મોહ પણ ઘટી ગયો. મારે પણ આ ગ્રુપના બધા જ માણસોને એમ કહેવાનું છે કે ભલે કુદરતે આપણને જેમ આપ્યું એમ, પણ આપણે તો બે દિવસની વચમાં એક રાત માનીને જ કામ કરવું અને એ રીતે જો કામ કરશું તો આપણને જીવનમાં ખૂબ મજા આવશે. સૌને ધન્યવાદ.